પાક્યો તો એવો કે જેને નારાયણની સ્થાપના કરી, ભગવાન સ્વામિનારાયણના મંદિરો બનાવ્યા. કેસરા સો પરમેશ્વરા, કેસરા બાપુ સાંકલા પરિવાર નેત્રા બાજુના થઈ જાય બાપા. એને જુબેશ ઉપાડ્યો અને એને 11 મંદિર બનાવ્યા ત્યાં કને. એમનું શરીર શાંત થયું એટલે એ જાત્રા ત્યાં પાછી ઊભી રહી ગઈ. મેં જાણ્યું છે સેવાદાસ બાપુ પાસે. મેં પૂછ્યું કે બાપુ, આ સમાજ જે પાટીદાર સમાજ ધર્મથી વિખૂટી પડી ગઈ હતી, કેટલી પેઢી વિખૂટી હતી, કેટલી પેઢી વિખૂટી હતી ધર્મથી? તે મને સેવાદાસ બાપુ એમ કીધું કે આ એ કેસરા સો પરમેશ્વરા, કેસરા બાપાની વાત કરી કે કેસરા બાપા ત્યારે 11મી પેઢી ચાલતી હતી. વિદર્ભીના અંગૂઠમાં પડેલી છે સમાજ. 11મી પેઢી, 11મી પેઢીએ એ સમાજની અંદર જાગૃતિ આવી અને એ બાપાનું શરીર શાંત થયા પછી વળી દોઢ પેઢી સુષુપ્ત રહી ગઈ વળી એ સ્થિતિમાં. અને એના પછી જો પાટીદાર સમાજની કુળની અંદર પહેલો જીવ જાગ્યો હોય કેસરા બાપા પછી, તો એ જીવનું નામ લાલરામજી મહારાજ, ઓધવરામજી મહારાજના ગુરુ. વિચાર કરો કે એ ગોપાલ બાપાના કુળમાં વેલાણી પરિવાર, દેસલ પર પૂતલી, 32 દાંતની વચમાં કેમ જીભ ભરે ને, એવો સમય હતો એના માટે. અરે કણબીનો છોરો રમતો રમતો કદાચ બજારમાં રમતો રમતો મહાજનના છોરા કને પહોંચી જાય ને તો ડોહટ લપડું ટક કરાવે. ખાલી રમતમાં હાલ્યો જાય ને છોકરો તો પણ એની વડીલ પેઢી છે ને એ સ્વીકારે નહીં એનો સંગ. જો એનો તું સંગ કરીશ તો અમારા સંગથી તું વિખૂટો પડી જઈશ. એમાં ભય પડ્યો હતો. અમે જેના સંગે છીએ ને એ સંગથી તું વિખૂટો ન પડી જા એટલા માટે તું બીજાનો સંગ મ કર, જઈ સંગ કરવા માટે. એટલે 18 વર્ણથી એકદમ દૂર આ સમાજ ખૂણામાં પડેલી હતી સાવ. તું જે કહેવાય ને ખૂબ અપમાનિત સમાજ. જેના ઉંમરે ગઢવી, ભટ્ટ, બ્રાહ્મણ પાણીનો કળશીયો પણ હાથમાં નહોતા પકડતા. આવી અપમાનિત સમાજ.
અને એવી અપમાનિત સમાજની વચ્ચે કેમ કહું, કીચડમાં જ કેમ કમળ ખીલે એમ લાલરામ ખીલ્યા. ઓ અને ઈશ્વરરામજી મહારાજના શરણમાં જેને જીવન સમર્પિત કર્યું હશે, વિચાર કરો, એક કિનારાથી આખો બીજા કિનારામાં જઈ કરી અને એ બેસવું, અને એ જે લાલરામજી મહારાજ ત્યાં બેસી અને વિચાર કરો કે એ કેટલો અંદરથી મહાપુરુષ અંદરથી તપ્યો હશે, અંદરથી કેટલું એને તપ કર્યું હશે. એની અંદર રહેતા હતા. મંગલરામને ગુરુ કર્યા હતા, એમની પાસે કંઠી બંધાવી હતી. અને એ લાલરામજી મહારાજને જે ગાદીની સમીપ આમ જ્યારે એ શ્રીફળની પૂજા કરતા જોયા, એક બે દિવસની 16 વર્ષ. શું એક બે દિવસ પૂજાની વાત નથી કરતો, એક બે દિવસની તપની વાત નથી કરતો, 16 વર્ષ સુધી. તો ઓધવરામે નક્કી કર્યું કે ગુરુ કરાય તો ગુરુ દીક્ષા લેવાય તો આમની પાસેથી લેવાય. અને હમલા દ્વારામાંથી એ દ્વારામાં રહી અને એ દ્વારામાંથી રજા લઈ અને વાંઢાય આવવું એ ઓધવરામને કેટલું કપરું થયું. ઉપરથી નીચે ઉતરવું. હમલા એટલે ઉપરની ગાદી છે. હમલા ગંગ ગોદાવરી, હમલા હે હરિદ્વાર, 68 તીર્થ નિત વસે ગુરુદેવા કે દરબાર. અને એ લાલરામજી મહારાજના ચરણમાં એને માથું નમાવ્યું હશે. એ તો એ આમ અંદરથી હું કંઈક ચિંતન કરું ને તો એમ કે લાલરામને કેટલો વિશ્રામ મળ્યો હશે. કારણ કે એના નિભાડામાં જે પાકતું હતું ને, એકદમ અંદર નિભાડો પાકી ગયો, નિભાડો પાકેલો નિભાડો હતો ને એમ થયું કે હવે આ એને આ પીરસે એ પાત્રની જેને અને એ પાત્રની ભૂખ ખરી અને પાછું ત્યાં સ્થાનને છોડવું નહીં, છોડી ત્યાં સ્થાનમાં બેસી અને પાત્ર પ્રાપ્ત કરવું બહુ કઠણ થાય. ફરે વિચારે માથે ભૂખે મરે. આ હે લાલરામ ક્યાંય નથી વિચર્યા, હે પાટીદાર સમાજ વચ્ચે નથી આવ્યા ને તો લાલરામજી મહારાજ કોઈ વર્ણ પાસે નથી ગયા. આપણે દુઃખ થાય કદાચ એમ લાગે ને કે બીજી, કારણ કે લાલરામજી મહારાજ કે ભાટિયાના બ્રાહ્મણ આમ ઉંબરે ઊભા હતા, આમ પગ મૂકવા નથી જમીનમાં. જો એક વખત ઉમરો બહાર ઉમરાથી ઈશ્વર આશ્રમની ડેલીથી બારે પગ, કારણ કે લાલરામ કોણ? ઈશ્વરરામજીના શિષ્ય. ઈશ્વરરામ એટલે ઈશ્વરાસો પરમેશ્વરા, જેને મરેલાને જીવતા કર્યા હોય એનો કૃપા પાત્ર. આ જેની એને વાવો છે. ઓધવરામજી મહારાજ આપે ઘણી જગ્યાએ ભજનોમાં પણ બહેનો એકાદશીના ભજનો પણ ગાય રે ગાતી હોય, મને યાદ નથી, પણ ઓધવરામ મહારાજે જે એક ચાદર ઉપર પાથરી અને એ લાડવાનો ઢગલો ખાલી નથી થયો. એક દીવો પેટાવી ઉપર ચાદર પાથરી અને ઓધવરામજી મહારાજે ઘણા ગામોની અંદર એવું કીધું પ્રતિષ્ઠા મહોત્સવમાં કે આને ઉઘાડું ન કરજો, એને એક ખૂણામાંથી લાડવા લેતા આવજો. એ ગાડામાં પડ્યા હોય લાડવા, ઉપર એક ધોતી પાથરી નાખે અને એનામાંથી બે જણા ઊભા રહીને લાડવા લેતા આવે. એમ લાગે કે આ એક ગામને કેમ પૂરું થશે. આવી જેની અંદર જે એ.